વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ગોઠડા ગ્રામ પંચાયતના ઉપસરપંચ તરીકે આસિફ અલી બુખારી હરીફ વર્ણી વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ગોઠડા ગ્રામ પંચાયતના ઉપસરપંચ તરીકે આસિફ અલી બુખારી બિન હરીફ સાવલી તાલુકાના ગોઠડા ગ્રામ પંચાયત ખાતે પ્રથમ સભાની બેઠક મળી હતી જેમાં ઉપસરપંચ તરીકે બુખારી આસિફ અલીની બિન હરીફ કરવામાં આવી હતી પ્રથમ બેઠકમાં સરપંચ સૈયદ તશ્મીના બાનુની સહકાર પેનલના સભ્ય બુખારી આસિફ અલીએ ઉપસરપંચ તરીકેની ઉમેદવારી નોંધાવી હતી તેમાં વિરોધ પક્ષના કોઈ સભ્ય ઉમેદવારી ન નોંધાવતા સરપંચ સૈયદ તશ્મીના બાનુની પેનલના સભ્ય બુખારી આસિફને ડેપ્યુટી સરપંચ તરીકે બિનહરીફ વિજેતા જાહેર કરાયા હતા આ પ્રસંગે ગોઠડા ગ્રામ પંચાયત ખાતે તલાટી કમ મંત્રી સરપંચ સહિત સભ્યો ઉપસ્થિત રહેવા સાથે ડેપ્યુટી સરપંચ પદમાં વોર્ડ નંબર બેના વિજેતા થયેલા બુખારી આસિફ અલીને બિનહરીફ વરણી કરાઈ હતી ગ્રામ પંચાયત કચેરીની બહાર ઉપસ્થિત આસિફ અલી બુખારીના સમર્થકોમાં ભારેની ખુશીની લહેર છવાઈ હતી અસલામ નમસ્કાર મારું નામ શૈ તસમીના મોહમ્મદ અલી હું સરપંચ ચોપડા ગામની અને આજે અમારી પહેલી બેઠક હતી સરપંચ બળની અને તેમાં અમે ડેપ્યુટી સરપંચ લઈને ચૂંટાયા છે તે બદલ મેં તેમને અભિનંદન આપું છું અને હવે આ ચાર્જ લીધા પછી આપણા ગામના વિકાસના કામો હવે શરૂઆત કરવામાં આવશે એટલે અમે જેટલા એજન્ટા હતા પહેલાં એ કામોને